વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં ગત મોડી રાત્રે નશામાં ધૂત કાર ચાલકે 3 લોકોને ટક્કર માર્યા બાદ કારને થાંભલા સાથે અથડાવી દીધી હતી. આ ઘટનામાં 3 લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી. કારમાં 2 યુવાનો સવાર હતા અને બંને યુવાનો નશામાં ધૂત હતા. પાણીગેટ પોલીસે બંને આરોપીઓને અટકાયત કરી આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં કાર ચાલકે નશાની હાલતમાં પૂરઝડપે કાર ચલાવી હતી અને કારને એક થાંભલા સાથે ટક્કર પણ મારી હતી, જેમાં રસ્તે ચાલતા 3 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની જાણ થતાં જ પાણીગેટ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ જ સમયે કાર ચાલક પ્રેમ યોગેશ વસાવા અને વિજય રાઠોડ કારમાં સવાર હતા. આ બંને નશામાં હાલત ધૂતમાં હતા. ઘટનાના પગલે આસપાસના લોકોના ટોળા ભેગા થયા હતા અને ભારે હોબાળો પણ મચાવ્યો હતો. એ સમયે હાજર લોકોએ કારમાં બેઠેલા બંને યુવકોને પૂછ્યું હતું કે લાયસન્સ છે અને ક્યાંથી આવ્યા, તમે પીધેલા છો? તો એક યુવક બોલ્યો પણ ખરું કે હા, હું પીધેલો છું. પાણીગેટ પોલીસે તુરત જ આરોપીઓની અટકાયત કરી લીધી હતી. આ મામલે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટ આજવા રોડ ઉપર આવેલ હરીશ પેટ્રોલ પંપ પાસે એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર ગાડી વાંકાચૂકી ચલાવી અને એક ઈસમ છે તેમને નજીકના થાંભલા સાથે અથડાડેલ. જેના અનુસંધાનમાં તેમને નીચે ઉતારી અને પોલીસે પૂછપરછ કરતા તેની અંદર એક અન્ય વ્યક્તિ પણ હાજર હતી અને બંને પીધેલા હતા. જેથી જે ડ્રાઇવિંગ કરતા હતા પ્રેમ વસાવા, તેમના વિરુદ્ધ ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો છે પોલીસે અને બીજો ઈસમ છે વિજય રાઠોડ, તેમના વિરુદ્ધ પણ એક પીધેલાનો કેસ કરેલો છે.
આ ગાડી કોની છે? એમની પોતાની હતી કે બીજાની લઈને આવ્યા હતા?
એ તપાસ ચાલુ છે એની.
અંદર જે દારૂની પોટલી મળી છે તો ક્યાંથી લાવે છે એની કોઈ તપાસ કરવામાં આવશે પોલીસ દ્વારા?
ના, દારૂની કોઈ પોટલી મળી એવી હકીકત.
અંદર વિડીયોમાં દેખાય છે સાહેબ, દારૂની પોટલી બહાર વીડિયો છે સાહેબ, એ જાણીએ
હા, તો એ હજુ તપાસના કામે એ કાર્યવાહી કરવાની બાકી છે.
ક્યાંથી પીને આવ્યા છે, ક્યાંથી દારૂ લાવ્યા છે, એની તપાસમાં આવશે.
હા, એની તપાસ થશે, એની તપાસ કરવામાં આવશે. હા, બે ઇસમોની અટક કરેલી છે. એક જે ડ્રંક એન્ડ ડ્રાઈવ જે ચલાવતો હતો ગાડી એમની અને એની બાજુમાં જે બેસેલો ઈસમ એમની બંને.
પોલીસ પેટ્રોલિંગમાં ત્યાં પહોંચી ગઈ કે કંટ્રોલમાંથી વર્તી આવી હતી?
કંટ્રોલમાંથી વર્ધી આવેલી.
કેવી વર્દી આવી છે સાહેબ? એક્સિડન્ટ હતું કે પીધેલો આવતું હતું?
હા, એટલે એ વાંકાચૂકી ગાડી ચલાવીને પેટ્રોલ પંપ પાસે જે એક થાંભલો હતો તેની સાથે ગાડી અથડાયેલી.
આ મેડિકલ થઈ
ગાડી કોણ ચલાવતું હતું?
ગાડી પ્રેમ વસાવા નામનો ઈસમ ચલાવતો.
મેડિકલ થઈ ગયું?
હા,
ખેતી કર્યો કે
એ થશે, મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે. ઇતિહાસ તો હજુ હિસ્ટ્રી છે એ જણાઈ આવેલ નથી, તપાસ ચાલુ છે.
એ દિશામાં ઇન્ટરોગેશન કરવામાં આવે?
જે ખાસ કરીને જે આ દારૂ પીધો છે તે કઈ જગ્યાએથી એમણે પીધો છે અને એ આટલી મોડી રાત્રે કેવા કારણસર બહાર નીકળેલ તેના વિશે પૂછપરછ ચાલુ છે.
કોણ કોણ હતું એની જોડે? અગાઉ તેના જોડે આ બનાવ બનવાના પહેલા કોઈ સાથે નોકરી માંગી હોય એવું?
ના, અગાઉનું જે હકીકત છે એ કોઈ હજુ ધ્યાન ઉપર આવેલ નથી, તેની તપાસ ચાલુ છે.